હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર સવારમાં જો આપણે ગરમ પાણી પીવાનું હોય એને કાચાનું કપડું પકડ્યું, એમાંથી એટલે આમાં હાથ દુખે, ઉંમર થઈ ગઈ ઉંમર. આ મેં હાય ક્યાં કરું રામ, મુજે બુદ્ધિ મિલ ગઈ રે. લાકડી લઈને દાંતપૂટ કરે, જુઓ તો તમે, લાકડી હાથમાં હોય ને પછી દાંતપૂટ કરે, જુઓ તો. અને મને તેની હે માં માતાજી, એની માનો ફોન આવી ગયો એટલે એ phone. Hello guys, good morning, જય માતાજી. સવાર સવારમાં જો આપણે ગરમ પાણી પીવાનું હોય, કેમ કે ગરમ પાણી એટલે પીવું, વજન ઘટાડવાનું છે. હમણાં ખાસું ઘટી ગયું. પહેલાંના મારા બ્લોગ જોવો ને અત્યારે જોવો, ખાસું ઘટી ગયું હે. કસરત ચાલુ છે, સાયકલ ચલાવવાની. ચલો ત્યારે અંદર આપણે મળીએ અને બહારનો નજારો તમે જોઈ લીધો જ છે, કેમ કે વરસાદ પડે ને જોઈ શકો છો. અને ઉઠવાનું થાય બધાને વહેલું, જોઈ શકો છો. હજી તો કૃપાલી બેન તો ઉતા હે, હવે ઉઠશે. ધ્રુવભાઈ થઈ ગયા છે તૈયાર, પરીક્ષા ચાલુ થઈ ગઈ છે. આ બાજુ ફટાફટ ચા બને છે, બધા સવારમાં કામે લાગી જાય, ફટાફટ લાગી જાય, ફટાફટ. એટલે હે ને કૃપાલી બેન તો હમણાં ઉઠશે ફટાફટ એ, અને ધ્રુવભાઈ થઈ ગયા તૈયાર. ચલો ત્યારે આપણે પણ ફ્રેશ થઈ જઈએ, નાહી ધોઈ. ચલો ત્યારે મળીએ. ફાઇનલી આપણે હે ને નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. આ લોકો વછાડા ઉપાડે રહ્યા. અને આ જો આજે એને પરીક્ષા હે, વહેલું ઉઠવાનું હે, તો કે લે આ ગાડલું તારું લઈ લે, હું હુઈ જાઉં. એટલે આ બાજુ હુઈ ગઈ. ઉઠાડ ઉઠાડવાના હેણા. ચલો ત્યારે આપણે હે ને દીવાબત્તી કરવાના હોય, એટલે કે દીવા કરવાના હોય પિતૃના, તો કરી લઈએ મસ્ત મજાના. અને મહેમાનોનો નાસ્તો દેવા જવાનો હે. અને આ લોકોએ જો દીવાબત્તી કરી લીધા. જય માતાજી. આપણે હે ને આ ડબ્બામાં હજી તો નાસ્તો ભરવાનો હે મહેમાનોનો, પછી મહેમાનોને નાસ્તો દઈને આવીએ. ત્યાં સુધી આ લોકો તૈયાર થાય, એટલે કે આને તૈયાર કરે. જાઓ, એ ગરમ પાણી હે અંદર. ઓય કેકડા, ગરમ પાણી હે અંદર. હે ને મેડમ સવારમાં બધાને ઉઠાડે હમ હમ હમ, પછી વહેલી નીંદર ચડી જાય.
ચલો ત્યારે વિડીયો બન્યા રહેજો અને મહેમાનો નાસ્તો દઈને આવું ફટાફટ અને પછી ચા નાસ્તો કરીએ. તો ફાઇનલી હે ને મહેમાનોને નાસ્તો દઈને આવી ગયો અને મોબાઈલ રહી ગયો ત્યાં, એટલે મેં બતાવ્યું નહીં. અને ચા આવી ગઈ છે ગરમ ગરમ, નાસ્તો નહીં આવ્યો. તો નાસ્તા માટે આપણે એને રિક્વેસ્ટ કરવી પડશે. આવા દો નાસ્તો આવ્યો આવ્યો, મને ના આવ્યો નહીં એટલે જ.
બિસ્કીટ જ છે.
ચાલ ચાલો ભાઈ, જે મળ્યું હોય પછી ખાવાનું છે ને એક દોઢ બે વાગે. હે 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 અને આજે તો હજી ફરે નહીં.
યાદ કરે હવે. કપડા ગોતું.
કપડાં ગોતું છું,
લુગડા ના વીકતી
કપડાં ગોતું છું, જાણે કેવી ઓલી કરોડપતિની છોકરી હોય એના જેમ. હા તે એટલે પણ ટીવીમાં ઓલું દેખાય મને, આમ દેખાતું નહીં. થોડીક વાર રાખ પડદો, પછી ખોલ નાખી. આ પડદો ખોલ નાખે ને મને એને ટીવી જોતો હોય તો આમ આમ પ્રકાશ આવે, એટલે એમ કહું છું આમ પડદો રાખ.
મજૂર બોલાવે નીચે.
મજૂર બોલાવે હોય, કોણ બોલાવે ખબર નહીં. જોયા છે પેલા ને આ લોકો ચા નહીં પીવા દે, બૂમા બૂમ પાડશે, ઈશ્વરભાઈ ઈશ્વરભાઈ ઈશ્વરભાઈ. ચલો ત્યારે જોતા આવીએ નીચે કોણ હે. ફાઇનલી એને ચા પીતો તો ને ફોન આવી ગયો નીચેથી, ભાઈ સામાન લેવા આવ્યા. ચલો ત્યારે જો તો કાલે વરસાદ પડ્યો તો જોઈ શકો છો. હવે બધા મજૂરો જો ઉપડે કામે. ચલો ત્યારે આપણે પણ જઈએ ફટાફટ નીચે, મોડું થઈ જાય છે યાર રોજ. ક્યાં રોજ એમ મોડું થઈ જાય આમાં રોજ.
उधर है। राही जाने।
કૃપાલબેન થઈ ગયા તૈયાર, જાણે કેમ કોલેજ જતા હોય એના જેમ. હજી ચોથામાં ભણે, કોલેજ જાય એના જેમ.
તારે મને બોલ થાય.
લેણ એમાં રોવાનું ના હોય, ટ્યુશન જવા નહીં કે બાબુમાં જાય હોસ્ટેલમાં જવાનું તાર લેણે. ભાઈ આજે અમારે એને મોડું થઈ ગયું આ કૃપાલી બેન લીધે મારે, ને હું દુકાન વહેલો જતો, એની રાહ જોઈને મારે એને બેહવું પડ્યું. જય શ્રી શું જય બજરંગબલી. કેકડા બેન બોટલ લેતા આવો, બોટલ લઈને મોકલો તમારે પીવું એટલે આ ભાઈ આ લોકો તો પાવર જો યાર, ભાઈ કઈ ભાગાડવાના હે મને, પાછું આવવાનું હે બપોર, એ જગ ભરવાનો હે.
આ પણ લ્યો, લઈ જાઓ ને રે. લેતા આવ્યો.
ઓકે
જગ નીચે રાખજો, ઉપર નથી.
તો કૃપાલીબેન ગયા ફાઇનલી અને આપણે આવી ગયા છીએ દુકાને. જોઈ શકો છો તમે, અને આ લોકો બેઠા જો. ચલો ત્યારે થોડુંક સાફ સફાઈ કરીને માતાજીના દીવા કરી લઈએ. ચલો ત્યારે જય માતા. તો ફાઇનલી એના દુકાને કૃપાલીબેન ગયા સ્કૂલે, તો મારા માટે નાસ્તો લઈને આવ્યા હતા અને દઈને ગયા મને. મને કે તમે નાસ્તો કરી લેજો. હવે નાસ્તો જોઈએ શું છે. વાવ પાસ્તા, વાવ મજા આવી ગઈ ભાઈ. એટલે એને અત્યારે થોડુંક ખાઈ લઈએ ને તો પછી બપોરે દોઢ વાગે ખાવાનો મેળ આવે, બરોબર. તો હવે મસ્ત મજાનો નાસ્તો કૃપાલીબેન દઈ ગયા છે, તો ઝપટ બોલાવી લઈએ, વળી કોક આમાં ભાગ પાડશે તો વળી લોચા પડશે, કેમ કે ભૂખ બહુ લાગી છે જોરદાર.
તો ચલો ત્યારે આપણે નાસ્તો કરી લઈએ. ભાઈ સ્કૂલેથી આવી ગયા હે, તો મેં કીધું આ ડબ્બો લઈ જા નાસ્તાનો, અને રૂમાલ નતા ઘરે, તો મેં કીધું રૂમાલ લેતો જા, અને દહીં મંગાવ્યું છે ઘરે, તો મોરું દહીં લેતો જાય, એટલે મારે સીધું ઘરે જ જતું રહેવાનું. ચલો ત્યારે લે
પચાસ
પચાસ રૂપિયા મોરું દહીં કયું લઈએ? અમૂલનું લઈએ એમાંથી, ઓલી ડબ્બી ગમે ત્યાંથી ડબ્બી વાળું આવે ને મજા આવે.
કઈ દે.
તો ફાઇનલી હે ને એક વાગી ગયો હે, તો દુકાન કરી બંધ. હા હે ને અહીંયા ભૈયા દોઢ ગયો એ શટર જામ થઈ ગયું હે વરસાદમાં. ચલો ત્યારે ફટાફટ બંધ કરી દઈએ. દુકાનેથી આવી ગયા ઘરે, ધ્રુવભાઈ આવી ગયા હે. અને ખાવામાં કેમનું હે ભાઈ, તૈયાર? ઓ હજી તો બને હે. મેં તમને કહ્યું હતું ને પાસ્તા ખાઈશ એટલે ઘરે જાઉં એટલે દોઢ વાગી જાય, એક વાગે આવ્યો એટલે હજી અડધો કલાક થાય.
એને પાસ્તા દીધા.
એટલે પાસ્તા દીધા.
હાલ નાખવા.
હમ દૂધ ગરમ કર્યું, ઓલા કે દૂધ બગડી જાય પછી બહાર પડ્યું રહે.
હા, એ તો કરું ગરમ.
એને માપનું જ ખાવાનું છે, તો અડધું જ બનાવે.
હા,
ખાવામાં કંટ્રોલ કર્યો ને બોડી હેને ઉતારવાની. ચલો અત્યારે વિડીયો બન્યા રહેજો, એટલે જમીન સીધા આરામ કરીને બપોર મળીએ તમને દુકાન.
ઓલું બદલી જાય, બોર્ડમાં ઓલું નીકળી ગયું છે, આ બોર્ડ ખોલી ગયો.
કયું કેમનું નીકળી ગયું?
હવે મારે રસોડું સાફ કરવાનું પછી કંટાળો નીકળી ગયું છે.
નીકળી કેમનું જાય એમ કહું છું.
પિન કાઢીને
પણ જાતે હું કરા રિપેરિંગ કરતા હશે એટલે.
આ ગાઈસ, જો દેશી આવું જોયું.
તો એક વસ્તુ મેં આને કીધું કે આપણે પંખો સર્વિસ કરાવવાનો હે, તો હે ને સર્વિસ કરાવી દઈએ.
બારે બારે ટીપ લાકડી હલે રહી એ કરવાનું.
મેં કીધું કારણ કે આ ના આ લોકોનું હે ને બહુ લાંબુ થઈ જાય એમ.
આ પંખો હવે હે ને બદલી જ નાખે ને. ઓલો તમે કોણ રિમોટ વાળો,
ઓ આને હે ને બાર ગેલેરીમાં નાખવાનો હે, રિમોટ વાળો લેવો.
હવે રિમોટ વાળો લેવાનો હે.
હા એ વાત સાચી.
અત્યારે ખાલી ઓલું ડબ્બી જ નાખી દેવાની. અત્યારે ઉનાળામાં તો ગેલે
જોયું ને હજી આ વખતના ઠેકાણા નહીં ને આ લોકો આ લઈ લેવું ને આ લઈ લેવું ને.
હમણાં ટૂંક સમયમાં બધું નવું
તો હા
ડબ્બી
નવું આવશે.
હા શું ડબ્બી છે ની
ડબ્બી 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 તો ડબ્બી તો નખાય.
આલી પંખો જ કાઢી નાખવાનો, હવે એસી નાખી દેવાની આખા ઘરમાં, એસી ને એસી.
છે તો ખરી તા બાપા એસી પેલા જ નખાય. ચલો ભાઈ, તો હેને મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે.
એક ખાસ વાત છે આ એસી માં,
આપણે ખાવાનું છે માપનું, એટલે છે ગલોડા બટાકાનું શાક ને રોટલી ને દહીં.
આ ખાસ વાત છે ને, એસી બબ્બુ આવે ત્યારે જ નખાઈ હતી.
હમ દહ કોરો થઈ ગયા, દહ.
આ કુપન કૃપાલી બેન આયા ને ત્યારે એસી નખાઈ હતી ગાઈસ.
હા બરોબર છે.
ભાગમાં નથી.
તો એસી બહુ આમ વાપરતા નહીં ભાઈ, ક્યારેક જ એવું લાગે ને કે ગરમી હોય તો જ એસી ચાલુ કરીને.
ભૂલિયાને ભાગમાં પતરા હતા, પતરા ભૂલિયો પતરામાં જ આવ્યો. ભૂલિયા પતરા
અમારે જો રહેવાનું ઊંચું બરોબર, ત્રણ ત્રણ માળ ઉપર રહીએ બરોબર, તો પંખાની અવાજ એટલી આવે ને
ફૂલ પવન આવે આમ.
બબુડી આવી ત્યારે જ બેસી. ભૂલિયો આવી ત્યારે તો બધો
તો
ઉનાળા ઓલું શિયાળામાં તમે પંખો જ નહીં કરતા.
હમ શિયાળામાં અમે તમને છે ને બ્લોકમાં બતાવશું. આ બારી રહીને બારી બંધ થઈ જાય અને પાછળનો દરવાજો રહ્યો ને એ બંધ રહે.
દરવાજો બંધ.
ઠંડીમાં કેમ કે પવન જેવો આવે, એકદમ ચીલ્ડ પવન આવે. અને પંખો હે ને ત્રણેક મહિના માટે તો રજા એને આરામથી. તો ચલો ત્યારે મસ્ત મજા જમી લઈએ અને કરી લઈએ આરામ. મળીએ તમને બપોરે. હાથ દુખે લે, ચા એને પકડી એમાં એને હાથ દુખે રે. અહીંયા અમારા આખી જિંદગીમાં પતી ગયું તો કે લે અમારા હાથ દુખે રહ્યું.
લો લો લે, પતી ગયું તો પતી જાય.
લે આખી જિંદગી આયા ને પાલવાના તે અમારે કાંઈ નહીં. એક આ ચાનું કપડું પકડ્યું એમાંથી એટલે આમાં હાથ દુખે. ઉંમર થઈ ગઈ ઉંમર. આ મેં હાય ક્યાં કરું રામ, મુજે બુદ્ધિ મિલ ગઈ રે. એ ભગવાન, ઓલું ગીત નહીં, આ મને બુદ્ધિ મિલ ગઈ યાર. દેશી તો દેશી જ બૈરા. તો ફાઇનલી હે ને આપણે ચા પી લીધી હે અને કૃપાલી બેન જોવો તો નાસ્તા કરે રે. અને હવે આ મેડમ હવે આલ્બમ જોવે. અને ધ્રુવભાઈને વંચાઈ ગયું.
કાંઈ આશ નથી
ભાઈ ધ્રુવભાઈના દસમાની પરીક્ષા આવે છે તો તૈયાર કરે રે.
એક આશીષ શકલ આપી દાંત કાઢે છે, શરમ જ લાગે અત્યારે. હવે ફરી ગયો ભૂલ્યો.
વધારે પડતો મારે હે ને હું આ આલ્બમ બતાવીને તમને આલ્બમ વાળો બ્લોગ જોજો મારો.
સરખો નાય નહીં, ધોવે નહીં.
વધારે પડતું ફેમિલી જોડે જોઈએ, કેમ કે ફેમિલી લઈને જ ફરવાની મજા આવે આપણને તો. અને વધારે પડતું ફેમિલી જોડે જ રહેવાનું.
પેલા હું નવરાત્રી ભૂલ્યો ધોરો હતો, હવે
હા જો રહી હવે તું આલ્બમ લેણો.
કાલ ભૂલ્યો.
આપણે ચાર વાગી ગયા ભાઈ. તો ફાઇનલી હે ને મારી નજર આમ હોય ને આ લોકો હે ને બૂમ આમથી પાડે, હા બ્રો હો, હા બ્રો હો, પણ શું છે ભાઈ એમ કરીને મને કે મોટર ચાલુ છે તો મોટર બંધ કરો. એટલે એને મોટર બંધ કરવા આવ્યો. મોટર બંધ કરીને પોતે કઈ ગઈ એ હવે દાનપૂટ કરશે. જો દેખાય લાકડી લઈને દાનપૂટ કરે. જો તો તમે લાકડી હાથમાં હોય અને પછી દાનપૂટ કરે. જો તો આ આવી રીતે હોય દાનપૂટ.
આ દાન પુણ્ય ના કહેવાય, આ દાન પુણ્ય ના કહેવાય.
હે
એક એક થાય હવે, એક એક આમ ભલે પછી લાકડી નો.
આ તો દાન
આવી રીતે દાનપૂટ હોય
ભલે તમે ખવડાવો ને ધોકો મારી
આ જેટલું તને દાન કરે ને એના કરતા ડબલ તને પાપ થાય.
તો આ જેટલું પૂન કરવાની ગણતરી રાખે ને એટલું જ મારી ઉપર પાપ ચડે ને પછી મારે પાપ ધોવા જવું પડે પછી.
બાર બાર શંકરના સામે ઘટનું
હા એટલે આમાં શું હોય કે લાકડી રાખવી પડે, એકનું એક કૂતરું હે ને ખાઈ જાય બધું, આ બીજું રહી જાય એમ. એના માટે એ લાકડી રાખે કે જો તો એ એક જાણું ખાય, બીજા બધા જેની શું કહેવાય આમ તાકાત હોય એ એકલો જ ખાય એમ. નહીં કહેતા જિસકી હાથ મેં લાઠી ઉસકી ભેંસ, એવું છે આમાં કે જે કૂતરામાં તાકાત હોય ને એ કૂતરું એકલું ખાય પાછું એવું. જુઓ તમે
ક્યાંય નહીં. કાલ તો ભાઈ આ ફેર એક લોહી ચડી ગયું.
એટલે આમાં એવું હોય કે એક કૂતરામાં તાકાત નથી, એકલો જ ખાય, બીજાને અડવા ના દે. એટલે એ મેડમને હે ને લાકડી રાખવી પડે હાથમાં, એટલે બીજા આવે નહીં તો એક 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 એકને ખબર આવે. એવી રીતે દાન એટલે મુદ્દે દાન કરે છે. તો ફાઇનલી હે ને આમના જો તો જેઠાણી આવે એટલે, અને આ છોકરી આવી.
તમે હજી તો હવે
લઈ જા ઘડીક વાર કામ
સીતારામ
રમાડે એટલે આવે.
કરવા દે, કરવાનું. સીતારામ સીતારામ કરાય, સીતારામ સીતારામ કર, સીતારામ કઈ વાંધો નહીં, હાથ પકડી નહીં રાખતા.
સીતારામ કરે, ઓએ સીતારામ કા સીતારામ કા
સીતારામ પકડી નહીં રાખો.
બોલો મોટા, શું કરવા?
આય દાદી આગળ મેં હમણાં આયા નથી ને,
હા, હું મળવા આયા.
દાદી આગળ મળવા આયા પણ દાદી કે
હા હા,
હા હું જઈને આયા ને
કયો?
અરે
પણ આ પથરા અત્યારે લાવવાના હાથમાં?
છોકરી કોઈ ના
સ્વામિનારાયણ બનાવવાનો કે શું બનાવવાનું? એ આસારામ, આસારામ જ છે.
આ સારા.
અરે
જતા હોય
જાઓ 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 ઉપર, કાંક દી આવજો હાથમાં પાંચસો રૂપિયા.
બસ આવું
એ ભાઈ કઈ એમને પડ્યા
ભાઈ
અત્યારે મોટા હતા. હવે હાવ ખાડા
અત્યારે તો
સીતારામ
હાવ ખાડામાં નાખી દેવું રે.
હા ફૂક ભેગા કરી દીધા.
સીતારામ કર,
હા આને ખાધા જેવા ન વધવા દીધા.
સીતારામ કર, સીતારામ.
ખાવ જોશે ને બધું કરવું જોશે બાપા.
ના તો શું રાડું પાડવાનું થાય?
તારે કઈ હારો નહીં આવે, કઈ હારો ના આવે.
આમ રાડું પાડવાનું ન થાય આપણે. હાલે આમ રોટલા વાંધો ના આવે, આમાં તો આવે જ ને મારા બાપા
હા,
એમ.
દાદા જેવા બસ તો હોય તો ઠીક છે, દાદા જેવામાં તો આવે જ ને, બધું આવે છે.
ઘણા આવે આવે કેમ બધું આવે.
હે
હા હા, જીઓ જીઓ.
તમારો ભાઈ
હલો ગાઈસ, તો આવી ગયા અમે દુકાન બંધ કરીને અને ધ્રુવભાઈ ભેગા જ હતા દુકાન બંધ કરવામાં. અને ખાવામાં કેવું હતું કે હમણાં બધું બહાર ગયા હતા, અવરું અવરું ખવાઈ ગયું હતું. એટલે મેં કીધું હે ને આજે પકોડી બનાવો, પણ બનાવવાનો ટાઈમ મળ્યો નહીં, એટલે હું લઈ આવ્યો તૈયાર.
પપ્પા,
કેમ કે તૈયારમાં હે ને પૂરું થઈ જાય એમ.
શ્રેવાંશી ઉપર આવી હતી.
ચણા નતા ગાઈ.
હા, સેવાંશીનો મેં વિડીયો બનાવ્યો, નીચે ઉપર આવ્યા હતા કે સુઈ રહી
હવે
ઓવે ઓવે
એમ. મેં કીધું આટલી વેલ કેમ લાગી વાર એમ.
મસ્ત રમતી હતી, મસ્ત રમતી હતી.
આવે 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 તો
તો પછી શું ચા બા પીવું રહી તો
ના ભાઈ, ના પીધી.
એસિડિટી થઈ જાય.
એવું ના હોય. હમ તો હે ને ચલો ત્યારે મસ્ત મજાનું પકોડી ખાઈ લઈએ. અને આ લોકો તો ખાવાનું ચાલુ કરી દીધી. જો પૂછા ના કરે આપણને, જોયું છે?
સાચી વાત.
પૂછા કરે જોતા, આ જોતા પેલી
ડાયરેક્ટ ડક ડક.
એવા
જોતા અમે પેલી ઓગારવાની જ હતી. અમે વિડીયો બતાવી ને જો પેલી ઓગારી જ લેવાની હતી, ખબર પડી જાય એમ.
આ લેડો હાથ મોડું તમે કલાક કરશો હજી તો બાથરૂમ જાય પછી
તો
હું
કોણ
તમે
ક્લાસમાં
ના, હું હવે હજી તો હે ને મોટું મોટું ધોવાની ગણતરી હે મારી, પણ ના ખાઈ લઈએ
ના, વાટકી વાટકી માં જલ્દી.
આ ધોયા કે નહીં?
પેલા એક વાર. હાથ શું ધોવાના? હાથ અમે નહીં ધોતા, અમે ગામડાના રહ્યા બરોબર.
એટલે હાડે લારે
દેશી માણસ
અમે અઠવાડિયે એકવાર નાવાની ગણતરી રાખીએ, પણ તાર લીધે વહેલું નાવું પડે.
ગામડાના હોય એટલે બીમારી બીમારી કરવાની. ગામડા
શેની બીમારી?
એક મિનિટ
ગામડાના ચોખ્ખા અત્યારે એ હાથ
ઉભો રે.
અલી પણ સુવેલી પણ કેમ શું
આ ખસ.
શું બોલે? તારે અહીંયા બેવું.
ચાઈએ કરે રી
એને પણ એને એને
મને સાફ નહીં.
આ બે એ લે, કકોઈ લડી ગઈ માં એક
આમ જગ્યા કેવી કે આમ ઓલો હોય ને વચ્ચે આવે.
જોયું?
બોલાવે
હા,
એટલે જ કહું છું કે ફેમિલી જોડે તમે જમવા બેસો, બહુ મજા આવે. જ્યારે જ્યારે તમે બેસો ને એટલે આવો કકરાટ થાય એટલે તમને મજા આવી જાય.
જો અહીંયા કેમ આવે? કેમ કે બધું શાક બાક એક ભેગું આવી જાય.
એક ઢોળી તા વાળો.
અને આપણું તો એક જ વસ્તુ છે કે ફેમિલી જોડે તમારે ટાઈમ કાઢો કાઢો ને કાઢો.
તો પકોડી અહીંયા નાખે ને બીજી.
જો ભાઈ, હવે આ અહીંયા ઘરે લાવીએ તો આટલો કકરાટ હોય ને, અમુક લારીમાં ખાઈએ ને તો ઊભા રહે અડધો કલાક. ઓલો એક ભાઈ આપે, વળી પકોડી તૂટી જાય તો એ ભાઈ ના કહીએ.
ઈ પણ ખાવ તો ખરી પણ
અને આ લોકો જો
શાંતિ
હા, પણ બીજી મળશે નહીં, શાંતિ રાખ.
છે હો, હજી છે.
ખબર
એવું કરો, તું ખાઈ લે પછી હું ખાઉં, એટલે વધે તો હું ખાઈશ.
રહી જાય. હા, એવું કર એટલે ખાઈ લે, અમે ખાઈ લે પછી.
હા
ખાય, ઊભો થઈ જા, ખા ઊભો.
હાલે
હવે એ તો કે બેસી જવાનું ઓલા જે બોલો કયો વિચાર શેઠિયો કપડાં લાવે, ઓલે એમ કે કપડાં લઈ આવે, અંદર હોય દોરો લઈ આવે લુગડા હાથવા માટે.
ઊભો.
લો આ દોલ.
એટલે તે વાટ જ ના જોઈ મારી. આટલો હું કેટલા કલાકે આવું?
હવે જો કાંઈ એક વાત કહું, એમની વાત કેમ ના જો તમે જોયું ને કેટલું બોલ્યા, ચાર થી પાંચ મિનિટ થઈ ગઈ.
હા હા, એ વાત હતી. ચલો ભાઈ, તો વિડીયોને હે ને આરામ દઈએ અને વિડીયો કેવો લાગ્યો શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ.
અને અમારા હે ને બ્લોગ આવતા જ રહેશે આવી રીતે ડેલી, અને જોજો અને એને સપોર્ટ કરતા રહેજો. જોઈ શકો છો તમે એને પકોડીમાં હે ને બૂમા બૂમ કરી નાખી ને ખાલી કરી નાખ્યું એ લોકોએ. આપણે ખાધી થોડીક મજા આવી ગઈ. અને મને તેની હે માં માતાજી એની માનો ફોન આવી ગયો, એટલે એ ફોનમાં બાટકી છે. ચલો ત્યારે મજા આવી ગઈ ખાવાની. અને હવે આ લોકો સાફ સફાઈ કરી ગાડલા બાડલા નાખે એટલે આરામ કરી. ફાઇનલી એને પકોડી ખાધી તો ભૂખ લાગી હતી, તો કૃપાલીબેને કેટલી મહેનત કરી અને ભેલ બને.
ભેલ બનાય.
વાહ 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 વાહ. ચલો અત્યારે આપણે હે ને ચાખીએ પેલા.
ઉભા રહો.
તો થોડીક આમાં હોય ટેસ્ટ કરું.
હા ભાઈ, આ ભૂખડા ડાલો થોડીક ટેસ્ટ પોતે આખો વાટકો ઉલારી ગયો.
એ એ એ આટલી બધી નહીં યાર.
નહીં નહીં, માપનું દેવાનું, દયાળુ છે કૃપાલી બેન, દયાળુ છે.
મેં ફોનમાં જોઈ તું,
શું જોઈને બનાવી ફોનમાં તો
અત્યારે નહીં પણ હમણાં મેં સાંજે જોઈને બનાવી હતી ને તો મસ્ત બને, એટલે મેં કીધું કે તમને બનાવ.
એવું? ચલો ઓકે, તો મને પેલા એકવાર ચાખી લેવા દે, બરોબર છે?
ચાલ,
આપણે એકવાર ચાખી લઈએ પછી એમને કેટલા નંબર આપીએ કૃપાલીબેનને, બરોબર છે? હમ
આમાં શું શું નાખ્યું કહું? મમરા, પછી ડુંગળી, ટામેટું, થોડાક ધાણા, પછી મીઠું, મરચું, પાણીપુરીનો મસાલો, લીંબુ અને ચણા ચટપટે, તીખી દાળ ને સેવ, બધું નાખ.
હમ ઓહો, હા હા, હમ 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 અને ચણા ચટપટી, બરોબર.
ચાખું.
ભાઈ મસ્ત બનાવ્યું છે હો ભાઈ કૃપાલબેને.
ના,
આમને આમ થોડું થોડું શીખતા રહો કામકાજ.
હું ટેસ્ટ કરી જોઉં. હમ.
આમ નામ હે ને તારે થોડું થોડું શીખી લેવાનું, એટલે તારી માં હે ને એમને પડી હશે જો ભાઈ બે મહારાણી જેમ પછી ફોન કરશે, વાતો કરશે હે માં માતાજી, અને તારા જોડે કામ કરાવે જોજે. હમ જો હે બોલ જો છે ને કચરો વાળી નાખ, પોતું કરી નાખ.
આમાં કચરો દેખાય.
પછી આના જોડે કહેશે, આને કહેશે ગાડલા નાખી દે, પછી મને સવારે કહેશે ગાડલા ઉપાડી લો.
હું ટેસ્ટ કરાયો. લે શાક.
બહુ બહુ બેઠી બેઠી ઓર્ડર આલે. ચલો ત્યારે વિડીયો લાંબો થઈ જશે તો વિડીયોને અહીંયા દઈ દઈએ આપણે વિરામ. ચલો ત્યારે મળીએ, જય માતાજી.